નમસ્કાર મિત્રો, આશા રાખું છું કે બધા મજામાં હશો. જે જે મિત્રો નવા આવેલા છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બાજુની અંદર જે બેલ આઇકોન છે તેને પ્રેસ કરી દેશો, જેથી મિત્રો આવનાર તમામ વિડીયો જે છે એના અપડેટ તમને એકદમ આસાનીથી મળી જાય. અત્યાર સુધીના તમામ વિડીયો જોવા માટે પ્લેલિસ્ટ પર તમે જોઈશો તો પ્લેલિસ્ટ પર તમને તમામે તમામ એકમ જે છે એના ફોલ્ડર તમને જોવા મળશે, જેથી આસાનીથી તમે તમામ વિડીયો જે છે એ જોઈ શકશો. ચાલો મિત્રો, એક નવા ટોપિક સાથે ફરીથી આજે આપણે શરૂઆત કરીએ. નમસ્કાર મિત્રો, ટકાવારી ચેપ્ટરના અંત તરફ આપણે જઈ રહ્યા છીએ. હજુ પણ અગત્યની એવી રીતો જે છે એ બાકી છે, પણ આપણે સંપૂર્ણ એક વખત રીતો જે છે એ બધી પૂરી કરી નાખવાના છે, જેથી કરીને તમારી ફરમાઈશ છે એ વળી પાછી ચાલુ ના થાય, બરાબર? એટલે કે તમારે જરૂરિયાતવાળા તમામ દાખલાઓ ટકાવારીના છે એ મોસ્ટ ઓફ લગભગ આની અંદર આવી જશે મારા ખ્યાલથી. તો આજે 10મા નંબરની રીત એ પણ ખરેખર ખૂબ ઉપયોગી રીત છે અને ખૂબ સમજવા જેવી પણ રીત છે, જેનું નામ છે મિશ્રણવાળા દાખલા, બરાબર? તો લગભગ 80% લોકોને મિશ્રણવાળા દાખલા જે છે ને એની અંદર પહેલી વાત તો એ કે એને સમજણમાં જ તકલીફ પડે છે, એને કાંઈ સમજાતો જ નથી દાખલો કે આ ખરેખર આનો અર્થ શું થાય છે, આનો મતલબ શું થાય છે એ એને સમજાતો નથી. એનું કારણ એ જ છે કે એનો પાયો જે છે ને એમાં થોડીક વસ્તુઓની કચાશ રહે છે. એક નાનકડું ઉદાહરણ આપું કે ટકાવારીની અંદર એક ઘટના કેવી બને છે ને એનું એક નાનકડું ઉદાહરણ આપું કે દાખલા તરીકે હું એક ખાલી એક તમને એકદમ સિમ્પલ આપું કે માનો કે એક આ કુટુંબ છે, બરોબર છે? હવે આ કુટુંબની અંદર અત્યારે હું બે જ વ્યક્તિ ફક્ત મૂકું છું, બે જ વ્યક્તિ, કે એક મેલ અને એક ફિમેલ, બરોબર? એટલે એક પુરુષ છે અને એક સ્ત્રી છે, આ બે જ વ્યક્તિઓનું કુટુંબ છે. તો હવે આને જો ટકાવારીની અંદર તમારે કહેવું હોય તો તમે એકદમ આરામથી આને સમજી શકશો કે આ જે પુરુષ છે એ કેટલા ટકા કહેવાય? તો કે 50% પુરુષ કહેવાય. બિલકુલ સાચી વસ્તુ, બરાબર? પુરુષ છે એ કેટલા ટકા કહેવાય? 50% કહેવાય. અને સ્ત્રી જે છે એનું પ્રમાણ કેટલું કહેવાય? તો કે એ પણ હવે 50% જ કહેવાય. તમે સમજી શકો છો કે બે જ વ્યક્તિ છે તો 50% પુરુષો થયા કહેવાય કુટુંબમાં અને 50% કુટુંબની અંદર સ્ત્રીઓ છે. બિલકુલ સાચી વાત છે. તો અહીં ખાસ ધ્યાન રાખજો કે એક પુરુષ જે હતો, બરાબર, એ પુરુષનું અત્યારે ટકાવારીમાં રૂપાંતર કેટલું હતું? તો કે 50% હતું. હવે આ પુરુષનું ટકાવારી 50 છે, એ ટકાવારી બરોબર ધ્યાન રાખજો, પુરુષ ઘટાડતા પણ નથી અને પુરુષ વધારતા પણ નથી, પરંતુ જે અહીંયા સ્ત્રીનું જે પાત્ર છે, આ સ્ત્રીના પાત્રમાં વધારો થાય તો આ જે પુરુષનું સ્થાન 50%માં હતું ને એ સ્વાભાવિક રીતે નહીં રહે. બસ એવા જ પ્રકારના દાખલા. માનો કે હું એમ કહું કે અહીંયા હું બે સ્ત્રીઓ બીજી મૂકું છું, ધ્યાન રાખજો, બે સ્ત્રીઓ મૂકું છું, બરાબર? તો હવે ધ્યાન રાખજો કે આ જે ટોટલ ફેમિલી છે એ કેટલું થયું? 4નું થયું, જોઈ લો, બરાબર? એક પુરુષ અને 1, 2 ને 3 સ્ત્રી, 4 વ્યક્તિનું કુટુંબ થયું. હવે તમે આની ટકાવારી બોલો જોઈને તો હવે તમારી ટકાવારી ખોટી પડશે. જુઓ, પુરુષની ટકાવારી જે છે એ આ ફેમિલીની અંદર 50% છે, બિલકુલ ખોટી, બરાબર? પુરુષની ટકાવારી જે છે એ આ ફેમિલીની અંદર 50% નથી. આ ફેમિલીની અંદર ટોટલ વ્યક્તિઓ કેટલા છે? 4 વ્યક્તિઓ ટોટલ છે, બરોબર? તો 4 વ્યક્તિઓની અંદરથી આ ચોથો ભાગ જે છે ખરેખર, એટલે જે 100% જે છે ને એ 100%ના તમે 4 ટુકડા કરો તમને ખ્યાલ આવશે કે દરેક 25-25% છે. 25% જે છે એ આ છે અને બાકીના આ ભાગની અંદર કેટલા ટકા છે? 75% આ ભાગની અંદર છે, બરાબર? સ્ત્રીઓ છે. તો મિત્રો અહીંયા તમને ખાલી સમજણમાં ખ્યાલ આવી ગયો છે કે જે સૌ પ્રથમ અહીંયા બે જ વ્યક્તિ હતું ત્યારે આપણે કહી શકતા હતા કે 50% પુરુષ 50% સ્ત્રી, પરંતુ કેટલીક સ્ત્રીઓ ઉમેરી, જુઓ કેટલીક એટલે અત્યારે તમારી નજર સમક્ષ દેખાય છે કે બે સ્ત્રી મેં ઉમેરી હતી, અત્યારે નજર સમક્ષ દેખાય કે બે સ્ત્રી ઉમેરી હતી. તો કેટલીક સ્ત્રીઓ ઉમેરો ને તો આ પુરુષની જે ટકાવારી જે છે એ 50 જે હતી એ 50 છે એ તૂટી જાય છે અને કેટલી થઈ જાય? પણ પુરુષ કેટલા રહેશે? તો કે હતા એટલા જ તે. પુરુષ તો એક જ હતો પહેલા અને અત્યારે પણ એક જ છે, પણ પહેલા પુરુષ એક હતો ત્યારે એની ટકાવારી 50% કહેવાતી હતી, કેમ કે સામે હરીફાઈવાળા જે છે એ આના જેટલા જ હતા, એટલે કે એક પુરુષ હતો અને એક સ્ત્રી હતી. પરંતુ જ્યારે નવી સ્ત્રીઓ જ્યારે ઉમેરાય છે ત્યારે નવી સ્ત્રીઓ ઉમેરાય એટલે હવે જે પુરુષનું જે સ્થાન છે, પુરુષની જે ટકાવારી છે એ આ સ્ત્રીઓને ધ્યાનમાં રાખીએ તો હવે તમને ખ્યાલ આવી જશે કે અહીંયા પુરુષ એક છે અને સ્ત્રીઓ જે છે એ કેટલી છે? 3 છે. તો હવે ટકાવારી તમને સિમ્પલ ખબર પડી જશે કે આ બધા થઈને 100% ખરેખર કુટુંબના સભ્યો કહેવાય. તો હવે આ બધા સભ્યોની અંદરથી આ જે એમ છે એટલે કે જે પુરુષ છે એના ખરેખર ટકા કેટલા ભાગમાં આવે? તો 25% આવે આરામથી, બરોબર? અહીં 4 છે, આ ચોથો ભાગ છે, તો અહીંયા 25% ખરેખર પુરુષો થઈ જાય છે. તો અહીંયા મિત્રો બે પ્રકારની વાત તમને જોવા મળી કે સૌપ્રથમ કઈ ઘટના હતી કે સૌપ્રથમ ખાલી એમએફ જ હતો, એટલે કે એક સ્ત્રી હતી અને એક પુરુષ હતો. તો અહીંયા તમારી ટકાવારી જે છે એ અહીંયા કેટલી બોલતી હતી? 50%. બિલકુલ સાચી વાત છે. એટલે કે આ પ્રથમ પરિસ્થિતિ હતી, એક પુરુષ હોય અને એક સ્ત્રી હોય તો ટકા તમે 50% કહી શકો સાચા. પરંતુ સ્ત્રીઓ વધી ગઈ તો જો સ્ત્રીઓ વધારવામાં આવે કોનામાં? તો કે આમાં નામાં જ તે, બરાબર? સ્ત્રીઓ જો વધારવામાં આવે તો એના એ જ પુરુષનું સ્થાન જે અહીંયા પુરુષ એક જ બોલાતો હતો એ અહીંયા પણ પુરુષ તો એક જ બોલાય છે, પણ એના એ જ પુરુષની ટકાવારી છે એ હવે આમના સાપેક્ષે જુઓ તો 25% કહેવાય. તો મિત્રો આ જે છે એની રકમ બનાવો ને એટલે આ પોતે દાખલો, આ એની ખાલી સમજણ થાય. એની રકમ કેવી બને ખબર છે? હવે માનો કે એમ પૂછે કે એક કુટુંબની અંદર માનો કે બે સભ્ય છે, આ તો આનું ખાલી આનું જ ઉદાહરણ આપું કે એક કુટુંબમાં બે સભ્યો છે, બરોબર? એની અંદર 50% પુરુષો છે, તો કેટલી નવી સ્ત્રીઓ ઉમેરવાથી પુરુષોનું પ્રમાણ છે એ 50ના બદલે 25% બની જાય? તો બસ એ દાખલો થઈ ગયો આ. તો સમજણની અંદર તમને ખ્યાલ આવી જશે કે અહીંયા બે સ્ત્રી ઉમેરવી પડે, પણ આપણે આ રીતે કોઈ ગણવાનું નથી. આ તો તમને સમજાવું છું કે આ પ્રકારની મિત્રો વાત છે ખરેખર. એટલે સમજવા જઈએ તો થોડુંક અઘરું લાગે, મગજની અંદર કદાચ ક્યારેક ના પણ બેસે એવું પણ બને, પણ આ વસ્તુ છે એને આપણે સંપૂર્ણ રીતે એકદમ શોર્ટમાં એટલે કે એકદમ ટૂંકની અંદર આપણે કઈ રીતે ગણવી કે જેમ આમાં પડવાનું નથી. આ તો તમને મગજમાં પ્રશ્નો થતા હોય એને શાંતિ મળે કે ભાઈ આ પ્રકારે બરોબર છે, આ રીતે વાત સાચી છે, આ રીતે આ રીતે સુધારાઓ થઈ શકે છે. તો ચાલો આપણે ઉદાહરણ જોઈએ પહેલાં તો. મિત્રો આને સમજણની રીતે તો આપણે જરાક જોઈ લીધેલું છે, કે આની અંદર કેવી વાત કરે છે, તો કે ચાર લોકોનું કુટુંબ છે, એટલે ખરેખર આ જે છે ને મિશ્રણ કહેવાય ટૂંકમાં. સાંભળજો, તમને એમ થાય છે કે આ મિશ્રણ વાળું વળી કુટુંબ ક્યાંથી આવી ગયું, તો એવું કાંઈ નથી હોતું, બધામાં જે પ્રકારની રકમ જે છે એ તમે બનાવી શકો છો. તો આ જે ચાર લોકો છે ને ખરેખર મિશ્રણ છે, એમાં સ્ત્રીઓ પણ હશે ને એમાં પુરુષો પણ હશે, બરાબર? એટલે એને મિશ્રણ કહેવાય એક પ્રકારનું. તો ચાર લોકોનો એક કુટુંબની અંદર 50% સ્ત્રીઓ છે, 50% છે એ સ્ત્રીઓ છે. હવે કેટલા પુરુષ નવા એની અંદરથી માનો કે જન્મે, બરાબર? એ કુટુંબની અંદર કેટલા પુરુષોનો જન્મ થાય, તો સ્ત્રીઓનું જે પ્રમાણ છે ને પહેલાં 50% કહેવાતું હતું, એ ખરેખર હવે પુરુષો જો સામે વધતા હોય તો એને ધ્યાનમાં રાખીને નવી ટકાવારી કાઢો તો એ કેટલી બની જાય સ્ત્રીની? 25% જ પ્રમાણ કહેવાય. પણ સ્ત્રીઓ નહીં બદલાય, પહેલી વખતે માનો કે જેટલી સ્ત્રીઓ છે એટલી સ્ત્રીઓ છે એ બીજી એની અંદર રહેશે, બરાબર? એટલા માટે થઈ અને સ્ત્રીઓનું પ્રમાણ છે એ ખરેખર ઘટી રહ્યું છે અહીંયા. એટલે સ્ત્રીની સંખ્યા તો મિત્રો બદલાતી જ નથી, સ્ત્રીની સંખ્યા તો બેયમાં સરખી જ છે, પણ આ 50%નું 25% થયું એનું મુખ્ય કારણ કયું? તો કે 50% સ્ત્રીઓ જે હતી ને એની અંદર ફક્ત પુરુષો ઉમેરેલા છે, સ્ત્રીઓ અહીંયા ઉમેરેલી નથી. જો નકરા પુરુષો ઉમેર ઉમેર કરો તો સ્ત્રીઓની ટકાવારી પછી તમે પુરુષની સાપેક્ષે જો માનો કે કાઢવા જાઓ તો એ ઘટે જ તે હંમેશા. એટલે અહીં મિત્રો સ્ત્રીઓ જે છે એની સંખ્યા એના જ રહેશે. તો અહીં મિત્રો હવે ફક્ત તમારે શૉર્ટકટ યાદ રાખવાની છે, બીજું બધું મગજમાં જવા દેવી, કેમ કે પરીક્ષાની અંદર આપણને મેં કીધું એની જેમ કે તમે જવાબ જે છે એ કઈ સિસ્ટમથી લાવો છો એ સિસ્ટમને કોઈ મહત્ત્વ નથી, સામે ઓપ્શન સાચો છે ખોટો છે એની સાથે નિસ્બત હોય છે. છતાંય આપણે અમુક વસ્તુઓ સમજવી જરૂરી છે, જેથી કરીને આપણું ગાણિતિક મગજ જે છે એ વિકાસ પામે, આપણને ગણિત માટે રસ જાગે, એટલા માટે આપણે સમજાવીએ છીએ, બરાબર? ચાલો શોર્ટકટની અંદર એકદમ બે સ્ટેપમાં જવાબ છે આનો. ભલે સમજવા માટે આની 5 મિનિટ કે 10 મિનિટ લાગી, પરંતુ આને ગણવા માટે 5-10 મિનિટ ક્યાંય લગાડવાની નથી, ફક્ત અને ફક્ત 7થી 8 સેકન્ડ જે છે એ વધીને આપવાનો સમય. ચાલો શોર્ટકટની અંદર કઈ રીતે જવાબ આપશું? તો જો આ પ્રકારે આનું શોર્ટકટ બનાવવાનું છે સીધું તે એકદમ સિમ્પલ વસ્તુ. હવે દરેક દાખલાની અંદર તમને મિશ્રણ તો આપવાના જ છે, બરોબર? પછી મિશ્રણ જે છે એ પાણી જે છે એનું હોઈ શકે, પાણી અને દૂધનું હોઈ શકે છે, કેરોસીન પેટ્રોલનું હોઈ શકે છે, ડીઝલ પેટ્રોલનું હોઈ શકે છે. આ રીતે માનો કે સ્ત્રી પુરુષનું પણ મિશ્રણ હોઈ શકે છે અથવા તો પક્ષીઓના પણ મિશ્રણ હોઈ શકે છે. તમામ પ્રકારની વાત આપણે લઈશું, પણ કોઈ પણ મિશ્રણ હશે તો અહીંયા તમારે ફક્ત મિશ્રણ જે છે એ લખવાનું છે. મિશ્રણ ગુણ્યા તમારે હવે અહીંયા શું લેવાનું છે? તો કે જે ટકા જે છે ને એનો જરાક તમારે અહીંયા તફાવત લેવાનો છે, બરાબર? હમણાં જ તાજેતરમાં રીત પૂરી કરી એમાં પણ એવું હતું જ તે. તો આમાં 2 ટકાવારી હશે, બિલકુલ સાચી વાત છે. જુઓ તમે 2 ટકાવારી હશે જ તે, બરાબર? એટલે ટકાવારીનો તફાવત લેવાનો છે ને છેદમાં શું મૂકવાનું છે તો એ ખાસ ધ્યાન રાખજો કે પહેલા પ્રમાણ હતું ને એને જૂનું પ્રમાણ આ કહેવાય. 50% પ્રમાણ એટલે કયું? તો કે મૂળભૂત પ્રમાણ. સૌ પ્રથમ 50% સ્ત્રીઓ હતી ક્યારે? તો કે જ્યારે પુરુષો નહોતા જન્મા ત્યારે. પછી પુરુષોનો નવો જન્મ થયો, સભ્યોની સંખ્યા વધી ગઈ, પુરુષો વધવા માંડ્યા, તો એના એ સ્ત્રીઓની ફરીથી ટકાવારી કાઢી તો કેટલી મળી? 25% જ મળી, બરાબર? કેમ કે પુરુષો વધી ગયા હતા. તો આ છે ને એને નવી ટકાવારી કહેવાય છે. ખાસ ધ્યાન રાખજો, તમને સમજી જ જશે કે આ નવી ટકાવારી ખરેખર 25% છે, આ છે એ ખરેખર જૂની ટકાવારી છે. એટલે આમ પણ કહી શકાય કે તમારે કઈ ટકાવારીવાળો દાખલો જોઈશે, તો અહીંયા લખેલું જ છે કે જો કે સ્ત્રીઓનું પ્રમાણ 25% બને, બરાબર? એટલે કે કેટલા પુરુષો નાખવું તો અમે નવું પ્રમાણ, એટલે આને ખરેખર નવું પ્રમાણ કહેવાય અથવા તો નવી ટકાવારી કહેવાય. તો છેદમાં તમારે હંમેશા નવી ટકાવારી જે છે એ રાખવાની છે. આ મિત્રો એનો જવાબ થઈ ગયો. નાનકડા એવા 3 સ્ટેપ છે ખાલી, બરાબર? મિશ્રણ કેટલું છે? તો કે 4 લોકોનું. ટકાવારીનો તફાવત કેટલો છે? તો કે 50માંથી 25 કાઢી નાખો, ટોટલ વધ્યા 25. નવી ટકાવારી છેદમાં કેટલી છે? છેદમાં નવી ટકાવારી 25 છે. આ બંને કાઢી નાખશો તો કેટલા મળશે? પુરુષ, બરાબર? 4 પુરુષો નવા છે તે જન્મે. હવે મિત્રો આને ખાલી સમજવું હોય ને તો હવે તમને એકદમ સમજી જશે અને તમને ખ્યાલ પણ આવી જશે, બરાબર છે? હવે તમે અહીંયા સમજી શકશો કે જો ટોટલ લોકો જે છે એ કેટલા છે? તો કે ટોટલ લોકો 4 છે, બરાબર? 4 લોકો જે છે અને એની અંદરથી એમ કહે છે કે 50% સ્ત્રીઓ છે અને 50% પુરુષો છે. તો આપણે અહીંયા આરામથી કહી શકીએ છીએ કે સ્ત્રીઓ કેટલી છે અને પુરુષો કેટલા છે એ આરામથી આપણે કહી શકશું. તો કે માનો કે સ્ત્રીઓ જે છે ને એ 2 છે, જુઓ આ 2 સ્ત્રીઓ છે અને પુરુષો છે એ કેટલા છે? તો કે એ 2. તો જ ટોટલ લોકો 4 થાય ને અહીંયા કણે કુલ લોકો 4 જે છે એ તો જ આપણને જોવા મળે. હવે એને શું કીધું? જો અહીં સુધી સાચું છે, જુઓ 50% સ્ત્રીઓ છે તો સાચી વાત છે. આ 4 લોકોના સભ્યોનું જે પરિણામ જે કુટુંબ જે છે આ 4 લોકોના કુટુંબની અંદર 50% સ્ત્રીઓ છે, બિલકુલ સાચું. લખવું હોય તો અહીંયા જરાક બતાવું, 50% અને પુરુષો છે એ પણ 50% છે, એ પણ બિલકુલ સાચી વાત છે. હવે સુધારો શું કહે છે ખબર છે? નવા પુરુષનો જન્મ થાય છે પણ એ કેટલા થાય છે એ ખબર નથી. નવા પુરુષોનો જન્મ થાય છે પણ એમ કહે છે કે એ પુરુષો જન્મે ને તો આ સ્ત્રીઓ જે છે ને એનું જે આ પ્રમાણ જે હતું ને હવે ખરેખર 25% જ કહેવાય છે. જે 50% પ્રમાણ હતું એ 25% છે. સ્ત્રીઓ તો બદલાવાની છે જ નહીં. સ્ત્રીઓ પહેલાં કેટલી હતી? 2. 25% વખતે પણ સ્ત્રીઓ તો 2 જ છે, પણ પુરુષો જે છે એ ખરેખર કેટલા થશે એવું કહે છે. તો અહીં મિત્રો આ પ્રકાર આપણે આરામથી ગણી શકીએ. જુઓ કે 25% જે છે એનું મૂલ્ય કેટલું થાય છે? તો કે 2 જેટલું થાય છે, બરોબર? નવામાં આ નવું પરિસ્થિતિ છે, આ જૂની પરિસ્થિતિ છે. તો 25%નું મૂલ્ય 2 જેટલું થતું હોય તો ખરેખર 100% જે છે એનું મૂલ્ય કેટલું થતું હશે? એટલે નાનકડું એવું ખાલી સાદું રૂપ આપો તમે કે 100 ગુણ્યા 2 છેદમાં 25, 25 ચોકુને 100, એટલે ટોટલ મળશે કેટલા? 8 મળશે, બરોબર? તો એટલે આ 8 જે છે ને મિત્રો નવા મિશ્રણના તમામ સભ્યો મળી ગયા, બરોબર? તો બધા નવું મિશ્રણ જે છે ને ખરેખર 8 સભ્યો વાળું બન્યું અને જૂનું મિશ્રણ જે છે એ ખરેખર કેટલા સભ્યો વાળું છે? તો કે જૂનું મિશ્રણ છે ને ખરેખર 4 સભ્યો વાળું છે. એટલે આમાંથી 4 લોકો તો હતા જ તે, આ નવાની અંદર જે 8નું બન્યું ને એ નવા 8ની અંદર 4 તો હતા જ તે. તો ખરેખર એમાં નવા કેટલા લોકો આવ્યા? તો નવા એની અંદર 4 લોકો આવ્યા. એની ચારે ચાર કોણ હશે? તો કે પુરુષો હશે, બરોબર? તો આ પ્રકારે પણ તમે જે છે તે ખાલી ચેક કરી શકો છો. પણ આ તો ખાલી સમજણની વાત છે, આ પ્રકારે કંઈ આપણે વિચારવા પરીક્ષામાં બેસવાનું નથી, આપણે ફક્ત પરીક્ષાની અંદર આ પ્રકારે વિચારવાનું છે. ચાલો બીજો ઉદાહરણ હવે લઈએ, એમ તમારી ઝડપ જે છે એ ફટાફટ આવી જશે. ચાલો મિત્રો હવે એક સરસ મજાનું ઉદાહરણ આપેલું છે કે એક પ્રાણી સંગ્રહાલયની અંદર 20 પ્રાણીઓ છે મિક્સમાં, બરોબર? હવે 20 પ્રાણીની અંદર તો શું આપેલું છે? તો કે કેટલાક હરણિયાઓ છે અને કેટલાક હાથી છે, બરોબર? પણ એની અંદરથી હાથી તમને કીધેલા છે કે હાથીનું માપ જો કાઢવા જઈએ તો 2% હાથી છે, બરોબર? હવે 2% હાથી છે તો પછી હરણ તમે એમ કહે છે કે કેટલા નવા હરણ એની અંદર ઉમેરો, તો હવે જે 2% જે હાથી દેખાતા હતા, એટલે 2% હાથીની અંદર માનો કે 10 હાથી હોય કે 5 હાથી હોય કે 6 હાથી હોય, તો એ હાથી તો એટલે એટલા રાખવાના છે, પરંતુ એની ટકાવારી જો પછી નવા નવા હરણિયા આવ્યા પછી જો ટકાવારી ઉમેરવામાં આવે તો એ ટકાવારી ખરેખર હવે કેટલી થવી જોઈએ? 1% થવી જોઈએ, બરાબર? તો આને એકદમ આપણે શોર્ટકટ રીતે કઈ રીતે વિચારી શકીએ? તો આપણે ફક્ત આના શોર્ટકટ યાદ રાખશું ખાસ કરીને, કેમ કે આને સમજણ માટે ઠીક છે, એક વખત આપણે સમજી લીધું, પરંતુ શોર્ટકટ મુજબ આને ગણશો ને તો તમારે ખૂબ ઝડપ થશે. એટલે બીજું બધું યાદ રહે તો મુબારક છે, કાંઈ યાદ ન રહે તો ફક્ત આને ટૂંકમાં કઈ રીતે ગણી શકાય. તો આ મિશ્રણવાળા દાખલાઓની અંદર મિશ્રણથી જ શરૂઆત થશે, બરોબર? કઈ રીતે થશે? તો કે મિશ્રણ, બરોબર, ગુણ્યા તમારે બે પ્રકારની ટકાવારી હોય હોય ને હોય. એક ટકાવારી જૂની આપેલી હોય કે મૂળ ટકાવારી, કે સૌ પહેલા હાથીઓ કેટલા હતા? તો કે 2%. પછી હાથીઓ કેટલા થયા? તો કે 1%, બરાબર? એટલે બે ટકાવારી તમને હોય એટલે તમારે બીજા રાઉન્ડની અંદર ફક્ત ટકાવારી જે છે એનો તફાવત તમારે લખવાનો છે અને છેદમાં તમારે ખાસ નવી ટકાવારી, આને જૂની ટકાવારી કહેવાય કે મૂળ હાથીઓ કેટલા હતા? તો કે 2%. નવા હાથીઓ કેટલા થયા? તો કે 1%. એકદમ સરળ વસ્તુ છે. આની અંદર ખાલી ત્રણ આની અંદર પોઈન્ટ છે, બે ટકાવારી છે અને એક મિશ્રણ કેટલું છે, 10 લીટર, 5 લીટર કે 20 પક્ષીઓનું કે 25 લોકોનું છે, ગમે તેનું મિશ્રણ હોય કેટલું હશે. એટલે ત્રણ આની અંદર મુખ્ય નામ છે અને ત્રણ નામની ગોઠવણી આ પ્રકારે છે. તો જુઓ તમે બીજા સ્ટેપે જવાબ છે આનો કે અહીંયા 20 પ્રાણીઓ એટલે કે 20 મિશ્રણ છે, બરાબર છે? 20 પ્રાણીઓ છે મિક્સમાં. ચાલો, ટકાવારીનો તફાવત કેટલો જોવા મળે છે? તો કે બેમાંથી એક કાઢો, બેમાંથી એક કાઢો એટલે એક જોવા મળે છે. નવી ટકાવારી તમારે ક્યાં પહોંચાડવી છે? તો કે નવી ટકાવારી 1 ટકાએ પહોંચાડવી છે. તો આ એનો જવાબ છે મિત્રો. એક એક ઉડાડી દો તો 20 જે છે એ ખરેખર આની અંદર નવા હરણિયા ઉમેરેલા હશે. અહીંયા જે જવાબ મળે છે ને એ નવો ઉમેરો મળે છે કે નવો ઉમેરો જે છે ને કેટલો આવે? તો કે 20નો ઉમેરો નવો થયેલો હોય. ચાલો મિત્રો, એક બીજું આપણે ઉદાહરણ જોઈએ. અહીંયા માનો કે બીજું ઉદાહરણ તમને આપેલું છે કે 10 લીટર દૂધ અને પાણીના, બરાબર? પરીક્ષાઓની અંદર તમને દૂધ અને પાણી આવા શબ્દ ખાસ મિશ્રણ માટે વધુ શોભતા હોય છે. એટલે 10 લીટર દૂધ અને પાણીના મિશ્રણની અંદરથી 5% પાણી છે. હવે નવું કેટલું દૂધ ઉમેરો તો પાણીનું પ્રમાણ 2% જેટલું ખરેખર થઈ જાય. તો આપણે મેં કીધું એમ જેમ કે કાંઈ યાદ રહે કે ના રહે, આપણે શોર્ટકટ રીતે સીધું કઈ રીતે ગણવાનું રહેશે? તો આપણે ફક્ત અહીંયા મિશ્રણ જે છે એ મિશ્રણ લખશું અને ગુણ્યા તમે જે ટકાવારી જે તમને આપે છે એનો તમારે તફાવત લખવાનો છે, બરાબર? અને છેદની અંદર તમારે સીધું નવી ટકાવારી લખી નાખશો એટલે આ એનો જવાબ થઈ જશે. તો ચાલો આપણે જરાક આમાં આંકડાઓ મૂકીએ. તો મિશ્રણ કેટલું છે? તો કે 10 જેટલું. અને ટકાવારીનો તફાવત એટલે કે આ બેની બાદબાકી, બરાબર? બે ટકાવારી હશે, બેનો તફાવત કેટલો છે? તો કે 3 જેટલો. 5માંથી 2 કાઢો એટલે 3. નવી ટકાવારી કેટલી છે? તો કે નવી ટકાવારી 2 છે. સીધો જવાબ આવશે 2 પંચાને 10, 15 લીટર જે છે કે તમે આની અંદર દૂધ જે છે તે ઉમેરેલું હશે, બરોબર? તો ખરેખર શોર્ટકટ રીતે આને ગણવાની અંદર એક સ્ટેપની અંદર સીધો જવાબ છે. સમજવામાં આ દાખલાઓ બહુ અઘરા છે. મને ખ્યાલ છે કે આ દાખલાઓને મગજની અંદર કાયદેસર રીતે સમજવો હોય કે તમારે આમ સ્વીકારી જ લેવો હોય કે હા બરોબર છે, આનું આ રીતે થાય, આ રીતે થાય અને આ જવાબ આવે આ રીતે, સાચી વાત છે. આવું સમજવું તો ખરેખર થોડોક સમય જે છે એ લાગી શકે મગજને, બરાબર? પણ આપણે અત્યારે પરીક્ષા માટે માનો કે શોર્ટકટ છે એ ખરેખર બેસ્ટ વસ્તુ છે કે આ પ્રકારના મિશ્રણના દાખલાઓની અંદર તમને મિત્રો મિશ્રણ તો આપવામાં જ આવશે, બરાબર? તો મિશ્રણ લખ્યા પછી બાજુની અંદર તમારે બે ટકાવારીની બાદબાકી લખું છું, એટલે કે અહીંયા બાદબાકી કરું છું, અને છેદમાં તમારે હંમેશા શું કરો છો? તો કે હંમેશા જે તમારું નવી ટકાવારી, એટલે કે ખરેખર તમારે બનાવવું છે શું, બરાબર? કે પહેલાં 5% પાણી હતું તો એ હવે નવું પાણી 2% દેખાડવાનું છે, બરાબર? તો નવું પાણી 2% દેખાડવાનું છે, એ નવી ટકાવારી કહેવાય, એટલે એ નીચે લખવાની છે. ચાલો હજુ પણ આપણે આગળ બીજું ઉદાહરણ જરાક જોઈએ. તો ચાલો મિત્રો આ પ્રકારનું એક ઉદાહરણ જોઈએ આપણે કે જમણવારની અંદર 60 લોકો છે, 60 લોકોની અંદર સ્ત્રીઓ પણ છે અને પુરુષ પણ છે, બરોબર? એટલે એને મિશ્રણ આપણે કીધું છે. હવે એની અંદર એમ કહે છે કે 5% સ્ત્રીઓ છે, તો 5% સ્ત્રીઓ હોય તો અમે પુરુષો નાખવાના રહેશે, બરાબર? પુરુષો નાખો ને એટલે સ્ત્રીની ટકાવારી આપોઆપ બદલાઈ જશે. તો એમ કહે છે કે કેટલા નવા પુરુષો નાખવી, તો હવે જે 5% સ્ત્રીઓ કહેવાતી હતી હવે નવા પુરુષો નાખ્યા પછી એ એટલી સ્ત્રીઓ જેટલી હોય તેટલી સ્ત્રીઓ હવે 2% દેખાવી જોઈએ, બરાબર? તો ખરેખર કેટલા પુરુષ નાખ્યા હશે? તો આપણે આને એકદમ શોર્ટ રીતે લઈએ તો શોર્ટકટ મુજબ આપણે જાણીએ છીએ કે અહીંયા આપણે મિશ્રણ લખવાનું છે. હવે હું કંઈ લખતો નથી, તમને ખ્યાલ જ છે, બરાબર? ચાલો મિશ્રણ છે એ કેટલું છે? તો કે મિશ્રણ છે એ ખરેખર 60 જેટલું છે. હવે બંને ટકાવારીનો તફાવત, આ બંનેની તફાવત એટલે બંનેની બાદબાકી કેટલી છે? 3 છે. અને નવી ટકાવારી જે છે એ કેટલી છે? તો કે નવી ટકાવારી 2 છે. છે મિત્રો એક સ્ટેપનો જવાબ. આ કઈ મોટી અઘરી વસ્તુ છે? ખરેખર આ શોર્ટકટ એકદમ ટૂંકમાં છે, ખાસ યાદ રાખજો, બહુ ઝડપી ઘણો બધો ફાયદો થશે. અહીંયા તમારે મિત્રો અહીંયા ફક્ત 30 થશે, 30 દૂને 60 થઈ ગયા, તો અહીંયા 30 તેરીને 90, તો આનો અર્થ એવો થયો કે 90 જે છે એ ખરેખર નવા પુરુષો ઉમેરેલા હશે, બરોબર? નવા પુરુષ, નવા 90 પુરુષ ઉમેરો એટલે મિત્રો અહીંયા તમે તાળો પણ મેળવી શકો છો કે આ 90 અને 60 જે છે, 90 અને 60 એટલે તમે જાણો છો કે કેટલા થશે? 150 થાય છે, બરાબર? હવે આપણે ખાલી ચેક કરીએ, જુઓ તમે બંનેની અંદર ખાલી કે આ જવાબ આપણો સાચો છે કે ખરેખર જવાબ ખોટો મળે છે, તો ખાલી ચેક કરીએ. જુઓ સૌ પ્રથમ 60 લોકો હતા એ આપણને ખ્યાલ છે. 60 લોકોની અંદર સ્ત્રીઓ પણ હતા, પુરુષ પણ હતા, પણ એટલું ફિક્સ હતું કે 5% સ્ત્રીઓ છે. તો આપણે જરાક જોઈએ, ચાલો આ 60 લોકો જે છે એમાંથી 5% સ્ત્રીઓ છે, તો આ 5% થયા કહેવાય. આની મૂલ્ય આપણે કાઢીએ તો અહીંયા 0 0 જાય છે, અહીંયા 5 દુ થાય છે અને અહીંયા 2 તેરી થાય છે, એટલે ખરેખર 3 સ્ત્રી થઈ ગઈ. યાદ રાખજો, જૂની પરિસ્થિતિમાં કેટલી સ્ત્રીઓ હતી? તો કે 3 સ્ત્રીઓ હતી. બિલકુલ સાચી વાત. 60 લોકોમાં 5% સ્ત્રી છે એટલે 3 સ્ત્રીઓ છે. હવે આગળ વધો, હવે મિશ્રણ કર્યું નવું. હવે નવું મિશ્રણ કરો છો એટલે નવા મિશ્રણની અંદર બરોબર ધ્યાન રાખજો, શું થાય છે? તો કે 60 લોકો જૂના અને 90 લોકો નવા પુરુષ આવ્યા, તો ટોટલ લોકોની દ્રષ્ટિએ કહીએ તો 150 લોકો થયા ને. ચાલો, હવે 150 લોકોની અંદર ખરેખર 2% સ્ત્રીઓ છે. જુઓ તમે, સ્ત્રીનું પ્રમાણ 2%, બરાબર? તો 150ના 2% તમે જરાક ચેક કરી જુઓ તો 150ના 2% ચેક કરો, 0 0 કાઢી શકો છો, બરાબર? અહીંયા થશે 2 પંચા અને અહીંયા થશે 5 તેરી. તો નવા મિશ્રણની અંદર સ્ત્રીઓનું પ્રમાણ જે છે એ આપણને 2% મુજબ કેટલું મળે છે? તો કે નવા મિશ્રણમાં સ્ત્રીઓ 3, જૂના મિશ્રણમાં સ્ત્રીઓ 3. મેં પહેલાં જ કીધું હતું કે સ્ત્રીઓની સંખ્યા બદલાય નહીં. શા માટે? તો કે આ દાખલાની અંદર તમે પુરુષ નવા નાખો છો, સ્ત્રીઓને તો એમનામ જ રાખો છો, તો સ્ત્રીઓની ટકાવારી બદલાય છે. શા માટે? તો કે સ્ત્રીઓની ટકાવારીનો આધાર શેના પર રહેલો છે? તો કે સામે કેટલા પુરુષ છે એના પર રહેલો છે. એક સ્ત્રી હોય ને એક પુરુષ હોય તો સ્ત્રીની ટકાવારી 50% કહેવાય, પણ અહીંયા એક સ્ત્રી હોય સામે 3 પુરુષો માનો કે હોય તો આ 4 લોકોની સાપેક્ષે સ્ત્રીની ટકાવારી ખરેખર 25% જ કહેવાય. એટલે ટકાવારી છે એ બદલાય છે, એ બિલકુલ સાચી વાત છે, પણ સ્ત્રીની સંખ્યા ક્યાંય બદલાતી આની અંદર નથી. તો આપણને જૂની જે સ્ત્રીઓની સંખ્યા હતી એ 3 મળે છે, નવાની અંદર પણ આપણને 3 જ મળવી જોઈએ, તો આપણને એમાં પણ 3 જ મળે છે. તો આ પ્રકારે પણ મિત્રો તમે ચેક કરીને પણ નક્કી કરી શકો છો. અને મિત્રો, જો અમારા વિડીયો તમને ગમતા હોય તો એની માટે વિડીયોને એક લાઇક આપશું, કેમ કે લાઇક સેહત માટે ખરેખર સારી વસ્તુ છે. મળીએ મિત્રો ફરીથી નેક્સ્ટ ટોપિક સાથે, નવા મુદ્દા સાથે. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત.